કેમ કે અમારે રહ્યા ચટુરા બજારનું ભાવે નહીં તો કેવો થઈ ગયો છે નીમરો, હાવ જાણે કે સાંભળતો જ નથી. હવે ઊભો થા, શરમ કર, શરમ કર, ઊભો થા સોફામાંથી.
માનો જલેબી ને અંજુ બે એક બરોબર થાય.
ખાતા જાય, ખાહડા મારતા જાય ને પાછા કેવા મને કહે જો છે.
તારી વહુ ગઈ રસોડામાં ને એ મારી પાસે વાતો કરતા હતા, આ રસોડામાંથી અવાજ આવ્યો કંઈક તૂટવાનો, તો અંજુએ રાડ પાડી, હું તૂટ્યું? એ કે તમારો મમ્મી વિશ્વાસ.
જલ્દી
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે આઠ વાગ્યાનો, દીવાબત્તી પૂજા થઈ ગયા છે. માનવભાઈ પણ ઉઠી ગયા છે. માનવભાઈ જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
ઉઠો ઈ સોફામાં હું તો છે તો કે માનવભાઈ ઉઠી ગયા છે.
હા ઉઠી ગયો. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ.
અડધી કલાક અડધી કલાક મેં છે ને હાલેડા ગયા ને તઈએ બાપ દીકરા બે પાછા કેવા કરે. માનવને કે બટા તું ઉઠી જાય કે હું થોડીક વાર હુઈ જાઉં? તો હાઈ છે ને માનવ ઉઠીને બ્રશ કરી નાવા ગયા, સાહેબ હુઈ ગયા.
તો મેં મેં એને શું કીધું, સાચું બોલતું, મેં એને કીધું આપણે બે હારે સુઈ જાવ ને તો રાયડું પાસે.
એટલે કે આપણે વારા ફરતી હુઈ જાય એટલે ઉપાધિ નહીં. હું હું આગળ છે ને કામ બધા મૂકીને હુઈ જાઉં, પછી તમે કરી લેજો ચા નાસ્તો.
ક્યાં ધારા ક્યાં હજી મોટી થઈ, ધારા ક્યાં મોટી થઈ હજી.
હા હે ધારા મોટી ન થવી કે નહીં, ઝીણકી છે ને તો એ માર બાનું રહે કે ધારા મારા વગરની હુવે નહીં. બરાબર ને? તમારે બધાને શું કહેવાનું છે? જો શરૂઆત કેવી થાય અમારી.
જો હું ઉઠી ગયો, હવે એ ઉઠી ગયો ને.
હા જો હાથી એમ જ કર્યું, ખરેખર એમ જ કર્યું. આ સાત વાગ્યાનું હાલે છે, ધારા સ્કૂલે કઈ થઈ નહીં.
હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને અમારી આ ખાટી મીઠી નોકઝોકની શરૂઆત થઈ ગઈ. એટલે તમારી સામે ખાટી મીઠી લાગે, કંઈક કંઈક આ સિરિયસ બની જાય હો ચર્ચા.
એટલે મારી આમ તો કેમ બોલે
કાલે આખો દી નીંદર જ કરી, તો તારે સામું ન જોઉં તો કેના સામું જોઉં? મારે હજુ કહો કામ બધું બરાબર પડ્યું, જો કપડાનો ઢગલો પડ્યો એમનો.
માનવ, મારા સામે તો હિંમત નથી, એટલે તારા સામું જોવે નહીં તો બીજા કેના સામે જોવે?
ને આજ માનવને ટ્રાય દેવા જવાનું છે, કીધું વેલો જાય ને તો વેલો વારો આવે, નહીતર આખો દી પડશે.
પા ઓફિસ તો ખોલવા દે ન્યા, મારે થોડી બેસ કરવાની.
પણ તારે IT ઓફિસ તારે ખોલવાની છે.
આઈ હા, અહીંથી જુનાગઢ જવાનું છે, કેશોદમાં જ નથી જવાનું.
હે માનવ, કેતો કેને ખોલવાની છે?
હમણાં પહોંચી જાહું.
એવી વાતો કરે તું, એવી વાતો કરતી હોય કે IT office એ જ કેમ ખોલવાનું હોય?
માનવ પાંચ આવી છે. હા તે એમ જ હોય, વેલા જાય તો વેલા કામ પતે, પછી આખો દી એમાં ને એમાં જાય. આજ તો મારે આખો દી રસોડામાં જ જવાનું છે. અમાર માનવ એક દી આવે કે બે દી આવે, અમાર નાસ્તાનું મેનુ છે ને અવડું મોટું હોય લિસ્ટ, લઈ જાય થોડુંક, પણ એ બાને પછી મારે બનાવવું તો પડે ને, એટલે થોડુંક ઘરમાં રહી નાસ્તો થોડોક એને લઈ જવાનું હોય.
પણ લઈ કેટલું જાય?
કેમ કે અમારે રહ્યા ચટુરા બજારનું ભાવે નહીં તો કેવો થઈ ગયો છે નીમરો, હાવ જાણે કે સાંભળતો જ નથી. હા ઊભો થા, શરમ કર, શરમ કર, ઊભો થા સોફામાંથી, મારે સોફા ખખેરવા.
માનવ માનવ અહીંથી હજી ઠેલો નથી ઉપડો. તાર મમ્મીના પગ કેટલી ફેરી ઠેલો ભટકાણો,
તમે અત્યારમાં દીવાહરી મૂકો માં.
થેલો ખાલી છે, એનો ક્યાંથી પગ ભટકાવવાનો?
નહીં મારે પગ નથી, મારામાં જીવ નથી,
કેવો પગ હોજી ગયો.
તો ઊભો થા. તમારે અત્યારે શું કરવાનું છે?
માનવ કે નહીં એમાં પાણા ભરીને લઈ આવ્યો.
ઈ ઈ મને ખબર છે પાણા છે કે હું છે, ઈ ઈ મને પૂછો.
મને ઠેલો હવે હે ને ખુરશીએ રાખતો જજે.
એમ તો રાખી દીધો એને જ.
તારે
તમે તો ન મૂકો, મારે તો મૂકવું પડે ને. ઘરમાં વસ્તુ આડી આવે, પગમાં આવે, પડીએ લાગે, એ તમારે શું લેવા દેવા
હાલ હાલો, કાંઈ વાંધો નહીં, તું થોડીક વાર હું તો હું ગાંઠિયા લેતા હું.
છે ને? જવું તમારી નજર સામે છે ને. હું ઉઠાડું રાગડા તાણી તાણીને આખા પાડોશને ખબર પડી ગઈ કે માનવને મમ્મી ઉઠાડે.
ક્યાં
કચરો હમણાં ફેંકવા ગઈ ને તે કહેતા હતા લે અટાણમાં તમારે રામાયણ હાલતી હતી.
હે
મેં કીધું અમારે માનવ એટલા દી રામાયણ ને મારે ભારત જ હોય.
વણેલા ખાવા, પાટા ખાવા?
ગમે ઈ હાલે.
તારે જે ગાંઠિયા ખાવા કહી દે.
તમ તમ બાપ દીકરો નક્કી કરી લ્યો, વધઘટ જે હશે ને હું ખાઈ લઈ.
સંભાળ.
હા સંભારો ખાઈ લે, કાંઈ વાંધો નહીં, બીજું હોય હું છે તો ખાવાનું જ ને.
ઓલા હોટલ સંભારો કે સંભારો ફ્રી એ બાંધી દો.
તમે લઈ આવો ચાર મુના, મારે એટલે ઘરના બાકીના બીજા કામ થાય. સારું હાલો, જો કંઈક દિવસની શરૂઆત આવી થઈ છે. સાહેબ જઈ છે ગાંઠિયા લેવા, મસ્ત મસાલાવાળી ચા જો આ બાજુ ઉકરે છે. મને એમ છે કે ચા ઉકરી ઉકરી અડધી થઈ જાય ને તો એ ગાંઠિયા નહીં આવે, આવી જાય તો હાલો જાઓ જલ્દી એકસો ને વીસ ની સ્પીડે.
ક્યાં? આવી જા, આવી જા, આવી જા.
તો સારું હાલો, ચેનલમાં
ધીરાઈથી જાઓ તમે તમે આપણે કાંઈ ઉતાવળ નથી.
થોડીક એક
તારે ક્યાં કઈ ઉતાવળ છે? તારે કઈ કામ નથી કરવા, જો કામ મારે કરવાના છે. જો અહીં કપડાના ઢગલા પડ્યા,
એક નીંદર થઈ જાય ને.
આ કુંભકર્ણના વંશજ છે બધાય, કેવા જો નીકળી ગયા ગાય ગા.
હાલો,
સારું હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને દેજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. વાહ, પંદર મિનિટમાં ગાંઠિયા આવી ગયા હે. આજ તો કઈ બાજુ દી ઉગ્યો તો.
આજે લોટ બાંધેલો.
કમ્પ્લીટ હતો.
એવું હતું, તમારે બાંધવાનું નતું, એવું હતું.
ઓલો ગાંઠિયો મારે બાંધવો પડતો.
સારું હાલો, તો ચાય તૈયાર જ છે, તો આવી જાઓ બધાય ગરમા ગરમ વણેલા ગાંઠિયાનો નાસ્તો કરવા.
આમ જીવ એવો સારો સારો હોય એકદમ, આમ વાંધો નથી. એક ફેરી કે ખરી તને કેવા ન દે,
આંગળી વાળી થાય ડીશ તો ડીશ હું કરવા રાખી ઘરમાં.
એમ નહીં તને કેવા નહીં દે. હાલે આ કાગળમાં જ રાખવાનું હો.
હા, થાળી સંભાળા વાળી થાય.
હા, બે હજાર બિલ આવ્યું. મને કે ઓહો બે હજાર રૂપિયો લાઇટ બિલ આવ્યું. મેં કીધું વાપરીએ તો આવે જ. મને કે તમે એ કે ચારીકો કે લાઇટો ચાલુ રાખી દો ને એટલે બે હજાર આવ્યો.
મને કે
જરાક તો શરમ કરો, જરાક તો શરમ કરો. તમે બાપ દીકરો બે હું અહીં ઊભીને તમે મારી કાપો છો.
હાલે
છે ને જો બહુ ગરમ છે હો, જલ્દી જલ્દી ખાજો ને ક્યાંક ખાવ ખાવ.
છે ને ગરમ
છે ને જો
ખબર નહીં. એક ફેરી જલેબી ખાવાનું મન થયું તો
આખું ગામ રેખડા હતા, જલેબી નથી મળી. બોલ.
કે ચોમાસાના ભેજની હિસાબે કે ઓલી થઈ જાય ને એટલે અમે નથી બનાવતા. કે
વાત સાચી.
હા, માનવને ખાવી એટલે ગમે નથી મળી જાય, મારે ખાવી હતી નથી મળી.
મારે નહોતે ખાવી ભાઈ, મારે ગાંઠિયા જ ખાવા હતા.
હા હા હા, મને ખબર છે ને, કાંઈ વાંધો નહીં, તમે ખાવ ને એમાંય હું ખુશ છું.
મેં બીજે દિવસે લઈ દીધી હતી ને તને,
હા, બીજે દિવસે ને
મેં છેલ્લે મેં એને કીધું અડધો કિલો બનાવી દે, એમાંથી સો ગ્રામ જ મને આપજે, ચારસો ગ્રામ તારી. તો એ કે બને જ નહીં. કે
કરી લીધી, રાઈ કરી લીધી, ચર્ચા વિચારણા થઈ ગઈ, તો હવે નાસ્તો કરવો.
કહેવાનું તો હજી ઘણું છે, પણ આ તો વિડીયો ચાલુ છે ને એટલે અમે કઈ બોલતા નથી.
ના ના બોલો ને, એમાં શું વાંધો, આ બધાને ખબર પડે ને.
હાલ તાર ગાંઠિયા ખાવા હોય તો
ના તમે ખાઈ લ્યો ને, અમે તો ખાતા હોય, તમે કેદી ખાઓ?
મેં એને કીધું માનવના લગ્ન થાય ને પછી માનવની વહુ આવશે, પછી માનવની વહુને કહે મને તારી પર વિશ્વાસ છે, એ કે રસોડું તું મારું સંભાળ લે. તો એ માનવની વહુ તારી વહુ ગઈ રસોડામાં અને એ મારી પાસે વાતો કરતા હતા, આ રસોડામાંથી અવાજ આવ્યો કંઈક તૂટવાનો. તો અંજુએ રાડ પાડી, હું તૂટ્યું? એ કે તમારો મમ્મી વિશ્વાસ વિશ્વાસ તૂટ્યો.
હવે મન નો કહેતો કે તું મને પૈણાવા માંગે કે તું મારી લગ્નની વાતો કરતી હોય. તાર બાપને હરખ છે જલ્દી તાર જાન જોડવાનો. મારે તો હજી પાંચ મારે તો હજી પાંચ છ વર્ષ કઈ વિચાર જ નથી કે તને પૈણાવો.
એને તો હરખ હોય જ ને,
મારે તો એકની રામાયણ કરતી બે ની કરવી ને, એટલે હું તો ગાંડી થઈ જાઉં ને તમારા બધાની વચ્ચે.
ઈ તારું સારું વિચારે હે.
હા હા હા, આવું સારું વિચારે તો અટાણથી શીખવાડે કે વિશ્વાસ આમ તોડાય. સારું વિચારે.
હું
હાલો હવે છે ને મારે વાતું નથી કરવી. ગાંઠિયા અને જલેબી બે ઠરી જાય ને બાપ દીકરા બે તો ચાલુ કરી દીધું છે ખાવાનું. એ કે તું વાતો કર્યા કર, વિડીયો બનાવ્યા કર ને તો આમ નાસ્તો કરી લઈએ.
હું તો મારા જ ગાંઠિયા ખાવ પાકા.
હા, એ એમાંય અમારે બધાના અલગ અલગ ગાંઠિયા આવે, વણેલા ને પાટા ને. ખારું જો ચટણી તો ભૂલી જ ગયા હતા. જો આને કહેવાય ભૂલકણા.
અમારે હાલે ચટણી વગર.
એ પછી એમ જ કેવું પડે, ભૂલી ગયા હતા એટલે.
અમે લુખું સૂકું ખાધેલું હોય એટલે અમને કાંઈ તકલીફ ન પડે. તમને ગળેથી ન ઉતરે ચટણી વિનાના ગાંઠિયા. અમે તો જો ખાઈએ જ છે ને જો.
હા હા, જતો ખરી જતો ખરી.
અચ્છા ભાઈ,
હવે ચા તો લ્યો. એટલે બધા નાસ્તો કરવા આવે એ તમને તો કોઈને બોલાવશે જ નહીં કે અમે પેલા પેટ પૂજા કરી લઈએ, વધશે ને તો તમને બોલાવશે.
આ સુધી કોઈ આવ્યું? સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર કરતી હોય પણ કોઈ આવ્યું
આવશે જેદી આવશે ને જેદી તેદી તમને ખબર પડશે, બરાબર ને? તમે બધા એક વખત છે ને બાપ દીકરા બેનું પાણી ઉતારી દેજો. બહુ એમ કહે ને કે તારી ફેમિલી તારી ફેમિલી સબસ્ક્રાઈબર કોઈ આવતું નથી.
તો જોઈએ.
ઘણા આવ્યા સાત સમંદર પારથી પલવી ફઈ આવ્યા હતા, ભૂલી ગયો
એ તો હું નહોતો નહીં.
હું નતો ને. હા,
તું? નતો તો કઈ નહીં,
પછી માંથી કચ્છમાંથી ઓલા બેન, શું નામ, સોનલબેન આવ્યા હતા.
સોનલબેન આવ્યા હતા. તો પછી ઘણા ગામમાંથી ઘણા આવે, પણ એમાં એવું થતું હોય કે એ વિડીયોમાં ન આવવા માંગતા હોય, નામ કેવા ન માંગતા હોય, પણ ઘણા બધા મન મળવા આવે છે, રસ્તામાંય મળે છે.
પણ હું આવું ને કહીએ જ કેમ કોઈ નથી આવતું?
પણ તું અમદાવાદ હોય એને ખબર ન હોય ને. હવે તને ટપાલ લખીને આવશે. હવે તમે બધા આવો ને ત્યારે માનવને ફોન કરીને આવજો કે માનવમાં આવીએ હો, બરાબર ને? વાહ, વાતું તો જો કેવી કરે.
પેલા ખાધે પીધે ખાધે પીધે માનો હું બહુ દુઃખી હતો.
મહેનત હું કરું, વિડીયો હું બનાવું.
તારી મમ્મી આવ્યા પછી મને આમ જે બોડી બોડી ને બાકી મારો અઠાવીસ ઓલા ઓગણત્રીસ ત્રીસ કિલો વજન હતો.
હું જો એટલા ટાઈમ બહાર રહું, હું કેવો થઈ ગયો હું હાવ.
બસ બસ બસ.
જો આ જો
હમ હમ હમ
તારા તારા હાથના રોટલા નથી મળતા ને એટલે જ આ થઈ ગયા હું.
હા હા હા, માખણના તે જ શીખવાડ્યું હતું ને, એક હાથમાં માખણ એક હાથમાં ચૂનો.
ખાલી પંદર દિવસ.
એટલે અત્યારમાં તમે માખણનો ઉપયોગ કર્યો ને ચૂનો સાઈડમાં મૂક્યો. ચૂનો તો લાગશે મને પણ કાલ, અટાણે તો માખણના જ લોંદા લાગે છે.
હા,
જોઉં છું ને, જો આમ
આ જલેબી છે અંજુ જેવી મીઠી.
ના હોય,
હા જો ચાક છે ને,
હું ના માનું.
જલેબી ને અંજુ બે એક બરોબર છે.
ખાતા જાય, ખાહડા મારતા જાય ને પાછા કેવા મને કહે જો છે જીરી કે શરમ છે, જો ચા નાસ્તો કરો. મને કીધું કે હાલ જો જો જો
હું તો આમ પૂછ્યું મરચું ખાવું એમ તો ઈ તો
જોયું ને, જોયું તમે? તમે સમજ્યા? તમને કોઈને સમજ પડી માનવે શું કીધું ઈ? જો આમ હોય. કાલ તો આવ્યો તો થાયકો તો નીંદરમાં હતો, એટલે કાલ તો છે ને બાપુ મોજમાં નહોતો, આજ મોજમાં આવી ગયા. હવે બે દી તમને મોજે મોજ જ છે. પછી તમે કહો ને કે માનવભાઈ આવે ને એટલે વિડીયા જોવાની મજા આવે, મજા જ આવે ને, કેમ કે વારો મારો ચડે, બાપ દીકરો બે એક થઈ જાય ને હું એકલી. મારે ધારા તો અત્યારે હોય નહીં, ધારા હોય તો એ બોલે ને તો ખબર પડે.
શું કરવું?
મન તો ટેવાઈ ગયું. હું તો હું ને બાવીસ વર્ષ ત્યાં તીખા મરચાં ખાવ. માનો મન તીખું ન લાગે, મન તીખું ન લાગે.
આદત પડી ગઈ ને.
ના ના, પતી જાય ગાંઠિયા.
હાલ
ના ના, તમે ખાઈ લ્યો, હું રાહ જોઈને ઊભી. હું અહીંયા વિડીયો તમારો બનાવું, મારે કઈ કામ ક્યાં છે? પણ વધશે ને તો હું ખાઈ લઈશ, સંભારો તો વધશે ને.
અંજુને અંજુને ચીબરા બહુ ભાવે.
હમ હમ હા,
એમ જ ઊભી રહેજે હો લાઈટ હલતી નહીં. આ જો ત્યાં ખૂણામાંથી આમ ઊભી ઊભી વિડીયો બનાવે.
તો બાપ દીકરા બેને મારે વિડીયોમાં તો કેપ્ચર કરવા, આના સિવાય કોઈ જગ્યા નથી. આમ જાવ તો ન આવે, અહીંથી જ તમને પરફેક્ટ એંગલથી તમને બતાવે. એટલે તમે જોયું ને કે હું કેટલી મહેનત કરું, કેટલું સ્ટ્રગલ કરું ને ત્યારે દસથી પંદર મિનિટનો વિડીયો તૈયાર થાય છે ને તમારી હારે હું શેર કરું છું.
ઓહો હોય.
પણ તોય તમને એમ નથી થતું કે વિડીયોને લાઇક કરીએ, સરસ મજાનો કમેન્ટ કરીએ ને આગળ શેર કરીએ. થોડોક સપોર્ટ કરો ને તો આ જો ખૂણામાં ઊભીને આ કૃષ્ણ ભગવાનની જેમ આમ દિવાલમાં લપાઈને ઊભી ને એ મહેનત મારી સક્સેસ થઈ જાય. તો તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને આપણે છે ને આજનો વિડીયો અત્યારે અહીંયા જ રાખી દઈએ છીએ, કેમ કે માનવભાઈ આવે ને એટલે બે ત્રણ વિડીયો તો મસ્ત મસ્ત બને જ છે, એ તો તમને ખબર જ છે. તો અત્યારમાં આ વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
ને હા, હવે આ એક વિડીયોને એન્ડ કર્યો ને હવે આપણે બીજા વિડીયોની શરૂઆત કરશું. એટલે હમણાં તો તમારે બધાને મોજે મોજ.